સિદ્ધપુરના Arvadeswar Mahadev શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો આજે અંતિમ દિવસ છે. મહોત્સવમાં ચૈતન્ય શંભુ મહારાજે દર્શન કર્યા, સાથે સાથે ધર્મયોગી 1008 મહંતે પણ દર્શનનો લાભ લીધો. ચૈતન્ય શંભુ મહારાજે કહ્યું કે Siddhpur એ સિદ્ધ પુરુષોની ભૂમિ છે. આ જગ્યાના દેવશંકર બાપા ગાયત્રી મંત્રોના પરમ ઉપાસક હતા. સિદ્ધપુરમાં 5 સ્વયંભૂ મહાદેવ પૈકી અરડેશ્વર મહાદેવનો વર્ષો પછી મહોત્સવ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને મંદિરમાં રડતો રડતો આવનાર માણસ હસતો હસતો જાય છે. પોતાના જે કાંઈ દુઃખ હોય, પોતાની મનોકામના હોય, એ પરમાત્મા આગળ રજૂ કરતો હોય છે. આજે વિદ્વાન અને પવિત્ર બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ ચાલી રહ્યો છે. સનાતન હિન્દુ સંસ્કૃતિમાં યજ્ઞ ઇત્યાદિ કાર્યનું ખૂબ મહત્વ છે.
Siddhpur એ પવિત્ર નગરી છે, જ્યાં 5 સ્વયંભૂ મહાદેવો આવેલા છે, જે પૈકીના એક સ્વયંભૂ મહાદેવ એટલે Arvadeswar Mahadev. આ જે ભૂમિ આવેલી છે એ Arvadeswar Mahadev, સ્વયંભૂ Arvadeswar મહાદેવની પરિસરમાં અહીંયા આપણે ઊભા છીએ. અહીંયા આગળ છેલ્લા 5 દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે. તે પૈકી મહાદેવ મંદિરની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો છે. સાથે સાથે એક વિશ્વ શાંતિ કલ્યાણ અર્થે ઓમ નમો ભગવતે રુદ્રાય સ્વાહા નામના મંત્ર દ્વારા અહીંયા આગળ 1 કરોડ આહુતિ આપવામાં આવી રહી છે.
ધર્મયોગી 1008 મહંતે પણ દર્શનનો લાભ લીધો. અરડેશ્વર મહાદેવ એ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે, જેનો શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અને આ આજે 6 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતા. આ મહોત્સવમાં અનેક સાધુ સંતો પણ જોડાયા. અરડેશ્વર મહાદેવના શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે સંતો મહંતોનો જમાવડો ત્યાં લાગ્યો છે. સિદ્ધપુરનું ધાર્મિક મહત્વ રહ્યું છે અને ત્યાં જે 5 સ્વયંભૂ મહાદેવ છે તે શિવ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. એટલું જ નહીં, સંતો મહંતો માટે પણ તે આસ્થાનું સરનામું છે. સિદ્ધપુરની આ સિદ્ધ પુરુષોની ભૂમિ પર આવીને અરડેશ્વર મહાદેવ સામે નતમસ્તક થઈને સાધુ સંતોએ પણ નમન કર્યા.